પ્રિય શ્રોતા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવું છું. આજે ફરીથી આપણે પસંદ કરેલી શ્રેણી Great Questions in the Old Testamentનું મનન કરવાનું વિચાર સાથે એકત્રિત થયા છે. ત્યારે જીવન સંદેશની સેવાઓના માટે આપણે ઈશ્વરનો ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ અને તેમની યુટ્યુબ મારફતે આ વચનોનું આપણે મનનને આગળ વધારીએ છીએ. આજે આપણે આઠમા પ્રશ્નનું મનન કરીએ છીએ અને તે માટે આપણે યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો એકવીસમો અધ્યાય અને બારમી કલમને આપણે પસંદ કરી છે. અને આજે આપણે એમાંથી એ જે શબ્દો વાપરવાના છે તો સરળ ભાષામાં ગુજરાતી બાઇબલ, જેને આપણે લિવિંગ બાઇબલ તરીકે ઓળખીએ છીએ, એ શબ્દોનો હું ઉપયોગ કરું છું. ત્યાં લખવામાં આવ્યું છે, હે ચોકીદાર, રાત કેટલી ગઈ, રાત કેટલી રહી છે, એ કેટલો સમય બાકી રહ્યો છે, એવો પ્રશ્ન ત્યાં આપણને પૂછવામાં આવ્યો છે. હવે જો તમે બાઇબલના સમયમાં જુઓ તો મોટા શહેરો ની આસપાસ પથ્થરોની ઊંચી દિવાલ કરવામાં આવી હતી. એના શહેરો એ આ પથ્થરની ઊંચી દિવાલોથી ઘેરાયેલા હતા અને ત્યાં ચોકીદારની નિમણૂક કરવામાં આવતી હતી, જે શહેરની દિવાલના ચોક્કસ બુરજ ઉપર પોતાની ફરજ બજાવતો હતો. તેઓની ફરજ શું હતી? તેઓની ફરજ ચેતવણી આપવાની હતી. જો શત્રુ આક્રમણ કરવાના માટે આવે, પાસે આવે, ત્યારે ચોકીદાર નગરજનોને એ માટે જાગૃત કરતો હતો. આપણા મનનમાં આગળ વધીએ એ માટે આપણે જૂના કરારમાંથી જીવંત વચન પવિત્ર બાઇબલમાંથી કેટલીક કલમો તરફ આપણે જોવા માગીએ છીએ. સૌથી પ્રથમ તમે જુઓ તો બીજા સમુએલનું પુસ્તક તેરમો અધ્યાય અને ચોત્રીસમી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. જીવંત વચન પવિત્ર બાઇબલ બીજો સમુએલ તેરમો અધ્યાય ચોત્રીસમી કલમ. પણ આબસોલમ નાઠો અને જે જુવાન ચોકી કરતો હતો તેણે પોતાની આંખો ઊંચી કરીને જોયું તો જુઓ, તેની પાછળના પર્વતની બાજુએ માર્ગે ઘણા લોક આવતા હતા. હવે એ જ પ્રમાણે જો તમે આગળ વાંચો તો ત્યાં આપણે એ કલમો વાંચીશું નહીં, પણ તમારા બાઇબલમાં તમે એ કલમ વાંચો. જીવંત વચન પવિત્ર બાઇબલમાં બીજો સમુએલનું પુસ્તક તેનો અઢારમો અધ્યાય ચોવીસથી સત્યાવીસમી કલમ તમે વાંચો.
અને ત્યાર પછી જો તમે જુઓ તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં બીજો રાજાઓનું પુસ્તક નવમો અધ્યાય અને સત્તરમી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. હું વાંચું છું. હવે એક પહેરેગીર ઇસરાયેલના બુરજ પર ઊભો હતો અને તેણે યહૂની ટોળીને આવતી જોઈને કહ્યું, મારા જોવામાં એક ટોળી આવે છે. યોરામે કહ્યું, એક સવાર લઈને તેની સામે મોકલ અને તે એવું પૂછે કે શું સલાહ શાંતિ છે? આવો પ્રશ્ન પૂછવાના માટે તેને મોકલ્યો હતો. ત્યાર પછી જીવંત વચન પવિત્ર બાઇબલમાં બીજા કાળ વૃત્તાંતનું પુસ્તક તેનો વીસમો અધ્યાય અને ચોવીસમી કલમ વાંચો અને ત્યાં આવું લખવામાં આવ્યું છે, જ્યારે યહૂદિયાના લોકો અરિયાણીની ચોકીના કિલ્લા પાસે જઈ પહોંચ્યા ત્યારે તેઓએ તે સૈન્ય તરફ નજર કરી અને તેઓની લાશો જમન જમીન પર પડેલી હતી. અહીંયા તમે જુઓ તો આવું એક વર્ણન આપણને વાંચવા મળે છે. પછી જો પવિત્ર જીવંત વચન પવિત્ર બાઇબલમાં તમે આગળ વધો તો નેમિયાના પુસ્તકમાં આવો અને નેમિયા પુસ્તકની સાતમો અધ્યાય અને ત્રીજી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. નેમિયા પ્રબોધકનું પુસ્તક સાતમો અધ્યાય અને ત્રીજી કલમ હું વાંચું છું, ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે અને ત્યાં કહેવામાં આવ્યું કે મેં તેમને કહ્યું કે દિવસ ચડે ત્યાં સુધી યરૂશાલેમના દરવાજા ઉઘાડવા નહીં અને ચોકીદારો ત્યાં ઊભા રહે તે દરમિયાન તેઓ કમાડો બંધ રાખે ત્યારે ભૂંગળો બેસાડવી અને યરૂશાલેમના રહેવાસીઓમાંથી પહેરગીરો ઠરાવવા, એટલે પ્રત્યેક વ્યક્તિને પોતાના પહેરામાં ઘરની સામે ચોકી કરવા માટે નીમવો. આવું ત્યાં લખવામાં આવ્યું છે. અને ત્યાર પછી જો આગળ વધો તો ત્યાં આગળ જીવંત વચન પવિત્ર બાઇબલમાં યશાયા પ્રબોધકનું પુસ્તક ફેરવો તો એના બાસઠમાં અધ્યાયની છઠ્ઠી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, હે યરૂશાલેમ, મેં તારા કોટ ઉપર ચોકીદારો મૂક્યા છે, તેઓ આખો દિવસ તથા આખી રાત કદી શાંતિ રહેશે નહીં, શાંત રહેશે નહીં. યહોવાને યાદ દેવડાવનારાઓ તારે વિશ્રામ લેવો નહીં, એવી વાત ત્યાં લખવામાં આવી છે. અને પછી જો તમે આગળ વાંચો તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં યર્મિયા પ્રબોધકનું પુસ્તક અને ત્યાં એકત્રીસમાં અધ્યાયની નવમી કલમની અંદર છઠ્ઠી કલમમાં આ પ્રમાણે આપણને વાંચવા મળે છે.
એકત્રીસમો અધ્યાય યર્મિયા પ્રબોધકનું પુસ્તક અને છઠ્ઠી કલમની અંદર એમ કહેવામાં આવ્યું કે કેમ કે એવો સમય આવશે કે જે વખતે એફરાઈમ પર્વત પરના ચોકીદારો પોકારશે, ઉઠો, આપણે આપણા ઈશ્વર યહોવાની પાસે સિયોન પર ચડી જઈએ. હવે આ બધી કલમો આપણે એટલા માટે વાંચીએ છીએ કે આપણા મનની અંદર એ ચિત્ર સ્પષ્ટ થાય કે પ્રભુના વચનોમાં, જીવંત વચન બાઇબલમાં આ વિશે શું કહેવામાં આવ્યું છે. હવે ફરી પાછા આપણા આધાર વચન પાસે પાછા આવીએ. યશાયા પ્રબોધકે જે કહ્યું, યશાયા પ્રબોધકનું એકવીસમા અધ્યાયની અંદર એ વાત આપણને લખવામાં આવી છે. અને એ તો એ કે એકવીસમા અધ્યાયમાં યશાયા પૂર્વીય ચોકીદારની ફરજને ધારી લે છે. દેખીતી રીતે રાત બહુ અંધકારમય હતી અને અચાનક તે તેની પાસે આવનાર માણસના પગલાંનો અવાજ સાંભળે છે. તેની રાહત એ વાતમાં હતી કે તે શત્રુ નહોતો, પણ તે એક મિત્ર પૂછપરછ કરે છે કે પરિસ્થિતિ કેવી છે અને તે કાળજીપૂર્વક જવાબ આપે છે. આ શબ્દોની અનુરૂપતા આપણા માટે જોવા આપણે તરત ઓળખી જવાની જરૂર છે કે તે આજે આવનાર દિવસ માટે ઈશ્વરના પ્રબોધજન્ય કાર્યક્રમને ખુલ્લો કરે તેની સાથે સંબંધ ધરાવે છે. પૃથ્વી પર થોડો જ સમયમાં તે સ્થાન લેશે તે પ્રસંગ વિશે અહીં આપણને કહેવામાં આવ્યું છે. વિશ્વાસીઓ અને અવિશ્વાસીઓના પ્રારબ્ધ વિશે કંઈક ગંભીરતાપૂર્વક આ કલમોની અંદર આપણને જણાવવામાં આવ્યું છે. આ મનનની આપણે ત્રણ વાતો કરવાના છે. જે પ્રશ્ન પૂછવામાં આવ્યો એ તરફ જોઈશું, ત્યાર પછી એનો જે પ્રત્યુત્તર આપવામાં આવ્યો એ તરફ જોઈશું, અને ત્રીજી વાત એનું જે લાગુકરણ આજના દિવસોમાં આપણે કરવા માગીએ છીએ. એમ ત્રણ વાતોનો આપણે વિચાર કરીશું. સૌથી પ્રથમ પ્રશ્ન પૂછવામાં આવ્યો એ વાત તરફ તમે જુઓ. યશાયા પ્રબોધકનું પુસ્તક એકવીસ અને અગિયારમાં કહે છે, બે વખતે પ્રશ્ન પૂછવામાં આવ્યો, રે ચોકીદાર, રાત કેટલી ગઈ? અને આ પુનરુચ્ચાર તેની તાકીદતાને અને બોલનારની ચિંતાને વ્યક્ત કરે છે, અંકિત કરે છે. પ્રથમ પ્રશ્ન પૂછનાર પ્રશ્ન પૂછે છે ત્યારે એની જે ચિંતા હતી એ જોઈ શકાય છે. હવે સવારમાં કેટલો સમય બાકી છે? પુનરાવર્તિત પ્રશ્નમાં આપણને બે વાતો શીખવા મળે છે. પહેલી વાત આ છે તે હમણાં જગતની રાત્રિનો સમય છે. ઘણા લોકો અલબત્ત જેને આપણે સમૃદ્ધ સમાજ તરીકે ઓળખાવીએ છીએ તેનો લાભ મેળવે છે અને ઘણા કહેશે અમારી પાસે આટલું બધું ક્યારેય નહોતું. અને છતાંય તમે જુઓ તો પ્રત્યેક જગ્યાએ અનૈતિક અને આત્મિક એ એ અંધકાર વધતો જાય છે, ઘાટો બનતો જાય છે. પાપ પ્રચંડ છે, સ્વાર્થીપણું એ ભરપૂરપણે જોવા મળે છે, માનવીમાં લોભ છે અને આપણે બધી જ જગ્યાએ યુદ્ધની અને તેની ઈચ્છાને સાંભળીએ છીએ. આ રાત્રિનો સમય છે જગત માટે. અને એકવીસમા અધ્યાયની અંદર આખો અધ્યાય તમે બેસીને વાંચશો તો ત્રણ બોજાઓ વિશે આપણો આપણને દર્શાવવામાં આવ્યું છે. ત્રણ વાતોને ત્યાં ઉલ્લેખ કરેલી છે. અને એ તો એ કે બેબીલોનનો બોજ, એકવીસમા અધ્યાય એકથી દસ કલમની અંદર બેબીલોનના બોજની વાત કરવામાં આવી. હવે બેબીલોન શબ્દનો અર્થ ગૂંચવાડો અથવા અરાજકતા, કેઓસ થાય છે. અને આ પ્રથમ બોજ આપણે આપણને કહેવામાં આવ્યો છે. ત્યાર પછી જો તમે અગિયારથી સત્તરમી કલમ જુઓ, અગિયાર અને બારમી કલમ તમે જુઓ તો દુમા અથવા અદોમનો બોજ, એ બીજા બોજની વાત પણ આપણને કરવામાં આવી છે. અને આ અદોમ અથવા તો દુમા શબ્દોનો અર્થ શું થાય છે ખબર છે? આ શબ્દોનો અર્થ તણાવ કે ટેન્શન થાય છે. અને ત્યાર પછી આગળ તેરમી કલમથી અધ્યાયના અંત સુધી વાંચો તો ત્રીજો બોજો અરબસ્તાનનો બોજો એવું લખવામાં આવ્યું છે. અને આ શબ્દોનો અર્થ તો શંકા, સસ્પિશિયન અથવા તકરાર, ઇન કોન્ટેન્શન એમ થાય છે. એટલે આ ત્રણેય શબ્દો કેવી યોગ્ય રીતે આજના સમાજની, વિશ્વની પરિસ્થિતિમાં પ્રવર્તમાન છે એવું તમે જુઓ. જો તમે જુઓ તો અત્યારે ગૂંચવાડો, અરાજકતા જોવા મળે, આપણા સમયમાં તણાવ જોવા મળે અને આપણા સમયમાં શંકા અને તકરાર જોવા મળે. હવે એ સમયમાં આ ત્રણેય વસ્તુઓનો બોજ એ સમયના જગતની ઉપર હતો. પણ તમે જુઓ લુકની સુવાર્તા, જીવંત વચન પવિત્ર બાઇબલમાં લુકની સુવાર્તા તમે જુઓ અને એકવીસમા અધ્યાયની છવ્વીસમી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. લુક એકવીસ અને છવ્વીસ કહે છે, અને પૃથ્વી પર જે આવી પડવાનું છે તેની બીકથી, તેની વકીથી માણસો નિર્ગત થશે, કેમ કે આકાશમાંના પરાક્રમો હાલી ઉઠશે.
હવે અહીંયા તમે જુઓ તો આ બધી વાત આપણે એટલા માટે કહીએ છીએ કે આપણે આ જગતમાં અંધકાર હેઠળ છે અને એ અંધકાર તો હજુ ગાઢ બનવાનો છે, એ વાત પણ ચોક્કસ. એટલે આ પહેલી વાત, જગતમાં રાત્રિનો સમય છે અને એ અંધકારનો સમય છે. બીજી વાત આપણને જે આ કલમોમાંથી શીખવા મળે છે તો એ ખ્રિસ્તીએ પ્રભુના ચોકીદાર બનવાનું છે. હવે ખ્રિસ્તીઓ તરીકે આપણે તેના શિષ્યો તરીકે આ જગતની અંદર જીવવાનું છે અને બાઇબલની અંદર ઘણી બધી કલમો એ વિશે કહી શકીએ, પણ જો તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં યોહાનની સુવાર્તા પંદરમો અધ્યાય અને આઠમી કલમ વાંચો તો ત્યાં લખવામાં આવ્યું છે, તમે બહુ ફળ આપો એમાં મારા બાપને મહિમા મળે છે અને એથી તમે મારા શિષ્ય થશો. ત્યાર પછી જો તમે જુઓ તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં તીતસના પત્ર પહેલો અધ્યાય અને પહેલી કલમમાં તેમના સેવકોએ તેમના માટે મહેનત કરવાની છે એવી વાત આપણને વાંચવા મળે છે. ત્યાર પછી આગળ વધો તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં પહેલો કોરંથી ચોથો અધ્યાય અને બીજી કલમ, તેમના કારભારીઓ તરીકે તેમના માટે આપણે કાર્ય કરવાનું છે. અને પછી જો તમે વાંચો તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં બીજો કોરંથી પાંચમો અધ્યાય અને વીસમી કલમમાં એમ કહેવામાં આવ્યું છે, તેમના એલચીઓ તરીકે તેમના પ્રતિનિધિત્વ આપણે કરવાનું છે. એટલે આપણે પણ ચોકીદાર બનવાનું છે અને પ્રકાશના સંતાનો તરીકે આપણે આ અંધકારમય જગતમાં આપણને મૂકવામાં આવ્યા છે. ત્યારે આપણું કાર્ય શું છે? આવનાર જોખમની ચેતવણી આપણે આપવાની છે અને આ ચોકીદારની ફરજ છે. આપણે આત્માઓની સલામતી માટે કાળજીપૂર્વક આપણે કાર્ય કરવાનું છે એવી વાત આપણને ઉત્તેજન આપવામાં આવી છે. હવે જો તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં તમે આગળ જુઓ તો નવા કરારની અંદર પ્રેરિતોના કૃત્ય તેનો વીસમો અધ્યાય તમે જુઓ, પવિત્ર જીવંત વચન પવિત્ર બાઇબલમાં પ્રેરિતોનો કૃત્ય વીસમો અધ્યાય અને વીસમી કલમ કહે છે કે વળી જે કંઈ વાત હિતકારક હોય તે તમને જણાવવાને મેં મેં અંગીકાર કર્યો, મેં આંચકો ખાધો નથી, પણ પ્રગટ રીતે તથા ઘેર ઘેર તમને બોધ કર્યો. પછી છવ્વીસમી કલમ પાઉલ એ પ્રમાણે કહે છે કે તે માટે આજે હું તમને સાક્ષી આપું છું કે તમે સર્વ માણસના લોહી વિશે હું નિર્દોષ છું.
અને સત્યાવીસમી કલમ, કેમ કે ઈશ્વરનો પૂરો મનોરથ તમને જણાવવાને મેં આંચકો ખાધો નથી. અને પછી છેલ્લે ત્યાં એ જ અધ્યાયમાં આગળ એકત્રીસમી કલમ પણ વાંચો, ત્યાં લખતા આ બધું કહીને કહે છે, માટે જાગતા રહો અને યાદ રાખો કે ત્રણ વર્ષ સુધી રાત દિવસ આંસુઓ પાડીને દરેકને બોધ કરવાને હું ચૂક્યો નથી, એવી વાત. હવે એ જ વાતને જો તમે સરખામણી કરો બાઇબલની બીજી કલમ સાથે, તો ત્યાં પાઉલ પ્રેરિત શું કહે છે એ તરફ તમારું ધ્યાન દોરું. અને ત્યાં કોલોસીઓનો પત્ર તમે જુઓ, જીવંત વચન પવિત્ર બાઇબલમાં કોલોસીઓનો પત્ર પહેલો અધ્યાય અને અઠ્યાવીસમી કલમમાં આ પ્રમાણે કહેવામાં આવ્યું છે. અને ત્યાં કહેવામાં આવ્યું કે દરેક માણસને ખ્રિસ્તમાં પૂર્ણ થયેલો રજૂ કરીને એ માટે અમે એમની વાત પ્રગટ કરીએ છીએ અને દરેક માણસને બોધ કરીએ છીએ અને સર્વ પ્રકારના જ્ઞાનથી દરેક માણસને શીખવીએ છીએ. અને આ વાત તમે જો ફરીથી આ નવા કરારની આ કલમને તમે ફરીથી જૂના કરારની કલમ સાથે સરખાવો તો ત્યાં ગાડી પણ એ જ વાત લખવામાં આવી છે. હજકીયલ પ્રબોધકનું પુસ્તક તેનો તેત્રીસમો અધ્યાય સાતથી નવ કલમોની સાથે આ બધી વાતની જો સરખામણી કરીએ તો ત્યાં એવું લખવામાં આવ્યું છે કે દુષ્ટ માણસ તો એના માર્ગમાં મરી જશે, દુષ્ટતામાં મરી જશે, પણ તેને ચેતવણી આપ. જ્યારે હું કઈ કહીશ કે દુષ્ટ માણસ તું નક્કી માર્યો જશે ને તું તેના દુષ્ટ માણસને તેના આચરણથી ફેરવવાની ચેતવણી આપવાને કંઈ બોલે નહીં, તો તે દુષ્ટ તો પોતાના પાપને લીધે માર્યો જશે, પરંતુ તેના રક્તનો બદલો હું તારી પાસે લઈશ. જો તું દુષ્ટ માણસને તેના દુરાચરણથી ફરવાની ચેતવણી આપે તો ત્યાં પાપને પાપને લીધે તો દુષ્ટ મળી જશે, પણ હું તેના લોહીનો રક્તનો બદલો તારી પાસે લઈશ. અને એ વાત તો આપણને સ્પષ્ટ કહેવામાં આવી છે. અને એથી કરીને આપણે આ જગતમાં વસવાટ કરીએ છીએ તે નૈતિક અને આત્મિક રીતે અંધકારમય છે અને તે અંધકાર વધતો જશે. અને ખ્રિસ્તીઓ તરીકે, પ્રકાશના સંતાનો તરીકે આપણું કાર્ય પુરુષો અને સ્ત્રીઓને ચેતવણી આપવાનું છે. અંધકાર વધતો જાય છે અને ન્યાય પાસે ન્યાયશાસન પાસે આવે છે. જો આપણે ઈસુ ખ્રિસ્તમાં તારણ પામીએ નહીં તો આ અંધકાર માણસોને નાશમાં લઈ જશે.
અને એથી કરીને આ પ્રશ્નના સંબંધમાં આપણને બીજી વાત તરફ દોરી જાય છે. એનો પ્રત્યુત્તર બારમી કલમમાં આપવામાં આવ્યો છે. સવાર થાય છે ને રાત પણ આવે છે એવા શબ્દો આ વિચિત્ર લાગે છે. ચોકીદાર શા માટે કહે છે કે રાત પણ આવે છે? એટલે એનો અર્થ એ કે પ્રબોધવાણીના પ્રકાશમાં પ્રત્યુત્તર આપણને આપવામાં આવ્યો છે. ખ્રિસ્તીઓ માટે સવાર થાય છે, અવિશ્વાસીઓ માટે ન્યાયની રાત આવે છે. જો તમે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો છો તો તમારી ભાવિ આશા આવી રહી છે. જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો છો તો તમારા માટે પ્રભાત થઈ રહી છે, પણ ન્યાયની જે અંધકારમય રાત્રિ છે એ તો દુષ્ટ લોકોને માટે, અવિશ્વાસી લોકોને માટે આવી રહેલી છે. એટલે સવાર ઈસુ ખ્રિસ્તના પુનરાગમનની વાત કરે છે અને એથી જીવંત વચન પવિત્ર બાઇબલમાં પ્રકટીકરણનું પુસ્તક બાવીસમો અધ્યાય અને સોળમી કલમની અંદર પ્રભાતનો તારો, પ્રકાશિત તારો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈશ્વરનો આભાર કે આપણે પાપ, યુદ્ધ અને તેની ઈચ્છાઓ કાયમના માટે અનુભવ કરી શકીશું નહીં, કારણ કે ગીતકર્તાએ પણ એ વાતને બહુ સ્પષ્ટ અનુમોદન આપ્યું. ગીતશાસ્ત્ર ત્રીસમો અધ્યાય અને પાંચમી કલમ હું વાંચું છું, કહે છે કેમ કે તેમનો કોપ કેવળ ક્ષણિક છે, પણ તેની મહેરબાની જિંદગીભર છે. રુદન રાત પર્યંત રહે છે, પણ સવારમાં હર્ષાનંદ થાય છે. હવે આના ત્રણ અર્થ આપણને જોવા મળે. પહેલો, સવાર તેમના પુનરાગમનની ચોક્કસતાની વાત કરે છે. રાત પછી હંમેશા સવાર આવે છે. બાઇબલની ભવિષ્યવાણીનો બોજ પ્રભુ ઈસુના ચોક્કસ પુનરાવર્તન, પુનરાગમન, મહિમાવંત સત્ય આપણને પ્રગટ કરવા માટે છે. સવાર એ ઈસુ ખ્રિસ્ત પુનરાગમનની ચોક્કસતાની વાત કરે છે. બીજી વાત, સવાર તેમના પુનરાગમનની નિકટતાની વાત કરે છે. કેટલી બધી વખત લાંબી રાત્રિ લાગે અને સંબંધિત વાત આપણને સંદેશો સવારનો હંમેશા આપણી પાસે આવે છે, તેમજ ખ્રિસ્તનું આગમન પણ થવાનું છે. એટલે પુનરાગમનની નિકટતાની વાત કરે છે. અને ત્રીજો અર્થ, સવાર તેમાં પુનરાગમનના શુદ્ધ આનંદની વાત કરે છે. અને માલાખીના પ્રબોધકનું પુસ્તક ચોથો અધ્યાય અને બીજી કલમમાં એવું લખેલું છે, પણ તમે મારા નામનું ભય રાખનારને સારું તો ન્યાયપણાનો સૂરજ ઉગશે અને તેમની આંખોમાં આરોગ્ય હશે, તમે બહાર જઈને કુળમાં વાછરડાની જેમ કૂદશો.
લાંબી રાત્રિની કસોટી અને મુશ્કેલી પછી સવાર આવે છે ત્યારે કેવી આશ્ચર્યજનક લાગે છે. હવે આ બધા વિચારોની વચ્ચે, આ બધા બધા વિચારો કર્યા પછી તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં કેટલીક કલમો વાંચો અને ત્યાં યોહાનની સુવાર્તા તેનો ચૌદમો અધ્યાય અને એકથી ત્રણ કલમોની અંદર આ વાત બહુ સ્પષ્ટ લખવામાં આવી છે. તમારા બાઇબલમાં તમે જુઓ, યોહાનની સુવાર્તા ચૌદમો અધ્યાય એકથી ત્રણ કલમ હું વાંચું છું. ત્યાં લખવામાં આવ્યું છે, તમારા હૃદયોને વ્યાકુળ થવા ન દો, તમે ઈશ્વર પર વિશ્વાસ રાખો છો, મારા પર પણ વિશ્વાસ રાખો. મારા પિતાના ઘરમાં રહેવાના ખંડ ઘણા છે, નહીં તો હું તમને કહેત, કેમ કે હું તમારે માટે જગા તૈયાર કરવાના માટે જાઉં છું અને હું જઈને તમારા માટે જગા તૈયાર કરીશ અને પાછો આવીને તમને મારી સાથે પાસે લઈ જઈશ, જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહો. આવી વાત આપણને કહેવામાં આવી છે. હવે બીજી બે કલમો તમે જોજો તમારા બાઇબલમાં, આપણે વાંચવાનો સમય લેતા નથી, પણ પ્રેરિતોનું કૃત્ય પહેલો અધ્યાય નવથી અગિયાર કલમો તમે વાંચજો અને એની સાથે જીવંત વચન પવિત્ર બાઇબલમાં પહેલો થેસાલોનિકી ચોથો અધ્યાય તેરથી અઢાર કલમ તમે જોજો અને આ બધાની સરખામણી તમે યોહાનની સુવાર્તામાં જે કહેવામાં આવ્યું એ એ એની સાથે તમે સરખાવજો. પરંતુ એ વિચારની અનુભૂતિ આપણને કરાવે છે કે સવાર થાય છે પણ રાત તો આવે છે. ખ્રિસ્તીઓ માટે અવર્ણનીય આનંદ છે, પરંતુ અવિશ્વાસીઓ માટે અસહ્ય દુઃખ અને વેદના અને નિરાશા છે. બાઇબલમાં રાતનો સમય એ આપણને એ વાત બતાવે છે કે અવિશ્વાસીઓ માટે તો અંધકાર છે અને અતિ ભારે સંકટ છે. જો બે કલમો તમે જોજો, જીવંત વચન પવિત્ર બાઇબલમાં અયુબનું પુસ્તક પાંત્રીસમો અધ્યાય દસમી કલમ અને મીખા પ્રબોધકનું પુસ્તક ત્રીજો અધ્યાય અને છઠ્ઠી કલમમાં આપણને એ કહેવામાં આવ્યું છે કે તમારા માટે એવી રાત પડશે કે જેમાં તમને સંદર્શન થશે નહીં અને તમારા માટે એવો અંધકાર થશે કે તમે જોઈ જોશ જોઈ શકશો નહીં, અને પ્રબોધકોનો સૂર્ય સૂર્ય અસ્ત પામશે તે દિવસ તેમના માટે અંધકારરૂપ થઈ પડશે. અને પછી આની સાથે તમે જો એક ટૂંકાણની અંદર જુઓ તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં યોહાનની સુવાર્તા તેરમો અધ્યાય અને ત્રીસમી કલમ વાંચો. ત્યાં આગળ છેલ્લા ભોજન વખતે યહૂદા એ કોળીઓ લઈને બહાર નીકળ્યો અને એ વખતે અંધકાર હતો, રાત હતી. અને એની સરખામણી તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં બીજો થેસાલોનિકી પહેલો અધ્યાય સાતથી નવ કલમ સાથે સરખાવજો. ઈસુનું પુનરાગમન આજે રાતે કે કાલે થઈ શકે. તેમનું આગમન થાય ત્યારે શું તમે તેમનો મેળાપ કરવાને તૈયાર છો? અને આ વાત ત્રીજી વાત તરફ આપણને લઈ જાય છે, લાગુકરણ. અને અહીંયા તમે જુઓ તો કલમ બારમાં આપણને પૂછવામાં આવ્યું છે, જો તમારે પૂછવું હોય તો પૂછજો, ફરીથી આવો. આ આહ્વાન કરે છે કે આ શબ્દો ચોક્કસ દર્શાવે છે કે આપણે અવિશ્વાસીઓને સુવાર્તાનો સંદેશ આપવાનો છે અને ખ્રિસ્ત પાસે એમને દોરી લાવવાના માટે આજીજી કરવાની છે. પ્રભુના ચોકીદાર તરીકે આપણે જે લોકો હજુ અંધકારમાં છે, મરણની છાયામાં છે, તેઓને આહ્વાન આપવાની જરૂર છે. પણ શબ્દો જ્યારે ઈસુના આગમનના થાય છે ત્યારે તેઓએ કેવી તૈયારી કરવાની છે, તેમનો આવકાર કેવી રીતે કરવાનો છે અને અવિશ્વાસી અને અધર્મી ઉપર આવી પડનાર ન્યાય શાસનની મુક્તિ પામવાની તૈયારી કેવી રીતે કરવાની છે એ કહેવામાં આવ્યું છે. અને એથી છેલ્લે કેવળ આ વાત કહીશું, ઈસુનું આગમન થાય છે ત્યારે આનો અર્થ તમારા માટે કેવો છે? તમારા માટે એ સવારનો સમય હશે કે રાત્રિનો સમય, પ્રકાશનો સમય કે અંધકારનો સમય, છુટકારાનો સમય કે નિરાશાનો સમય? હું આશા રાખું છું કે આ વચનો આપણને ઉત્તેજિત કરે. પ્રભુનું આગમન તો ચોક્કસ છે અને તેના માટે આપણે તૈયાર રહીએ અને ચોકીદારો તરીકે જેઓ અંધકારમાં મરણની છાયાની ખીણમાં બેસેલા છે તેઓને આપણે પ્રકાશમાં દોરી લાવવાના માટે સતત પ્રયત્નો કરીએ. પ્રભુ તમને આશીર્વાદ આપો.